જેતપુરમાં સુલતાનપુરના વીરા ગ્રુપ દ્વારા અનોખી ઉજવણી, ત્રણ હજાર જેટલા પક્ષીના માટીના માળા ફ્રી વિતરણ કરવામાં આવ્યા. વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવાય છે. ભારત અને સમગ્ર વિશ્વમાં ચકલીઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. વિશ્વ સ્પેરો દિવસની ઉજવણીનો હેતુ લોકોને ચકલી સંરક્ષણ અંગે જાગૃત કરવાનો છે. ચકલીની લુપ્ત થતી પ્રજાતિ અને ઘટતી જતી વસ્તી ચિંતાનો વિષય છે. ગોંડલના સુલતાનપુરના વીરા ગ્રુપ આ ક્ષેત્રે સરાહનીય કાર્ય કરી રહ્યું છે. આ વર્ષે ચકલી દિવસ નિમિત્તે વીરા ગ્રુપ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. ચકલી દિવસ નિમિત્તે ઉજવણીના ભાગરૂપે માટીના માળા આપવામાં આવ્યા. એક માટીનો માળો બનાવવાનો ખર્ચ આશરે પંદરથી સત્તર રૂપિયા જેવો થયો છે. ગ્રુપના સભ્યોએ ખર્ચ ઉપાડ્યો છે. જેતપુરમાં સરદાર ચોક પાસે ત્રણ હજાર જેટલા ફ્રી પક્ષીના માળા વિતરણ કરવામાં આવ્યા હતા. વીરા ગ્રુપ ચકલી બચાવો અભિયાન, સ્વચ્છ ભારત અભિયાન જેવા અનેક સેવાકીય કાર્યો કરે છે. ભવિષ્યમાં પણ આવા અનેક સેવાકીય કાર્યો કરતા રહેશે. તમામ ગ્રુપના સભ્યોમાં દિવ્યેશ કાછડિયા, શૈલેષભાઈ ગોંડલિયા, મનોજ ભાદાણી, તુલસી રૈયાણી, મુકેશ બોદાણી, જેમીન કાછડિયા, રવિ ભાદાણી, ઋષિકેશ ગોંડલિયા, કેવલ ભાદાણીએ જહેમત ઉઠાવી હતી. અત્યાર સુધીમાં વીરા ગ્રુપ દ્વારા છવ્વીસ હજાર પાંચસો માળા ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યા છે. ગ્રુપ દ્વારા લુપ્ત થતી ચકલીની પ્રજાતિને કેમ બચાવી, સાર સંભાળ લેવી તેની માહિતી આપવામાં આવી છે. ખરેખર પક્ષીઓ માટે આ ગ્રુપ ખૂબ જ બિરદાવવા લાયક કાર્ય કરી રહ્યું છે.
શું નામ?
મારું નામ દિવ્યેશ કાછડિયા, ગામ સુલતાનપુર. હું વીરા ગ્રુપનો મેમ્બર છું. અમે સાત વર્ષથી પક્ષી બચાવો અભિયાન ચલાવી રહ્યા છીએ અને આજ સુધીમાં અમે ઓગણત્રીસથી ઓગણત્રીસ હજારથી વધારે પક્ષીના ઘરનું વિતરણ ફ્રીમાં કરી ચૂક્યા છીએ.
પ્લસ કે હવે ચકલીનો અવાજ સંભળાવા નથી મળતો, તો આમના માટે લોકોને શું અપીલ?
મારી અપીલ એવી છે કે લોકો બધા પોતાના ઘર ઉપર ચણ નાખે, પાણી પીવા માટે કુંડા મૂકે અને આવા માળા જ્યાંથી મળતા હોય ત્યાંથી લઈને બાંધે તો આવનારા જે આપણા પેઢીઓ છે એને ચકલીનો કલરવ સંભળાવવા મળશે.
સુરેશ ભાલિયાનો report, S nine news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.